નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભારતમાં ખાંડનું ઉત્પાદન ઓક્ટોબર ડિસેમ્બરમાં 23.43% વધીને 118 લાખ ટન પર પહોંચ્યું. વર્ષના અંતે ખેડૂતો માટે દેવા માફીની નવી યોજના અંગે કેન્દ્ર સરકારમાં હિલચાલ તેજ બની. પંચમહાલ ડેરીએ પશુપાલકોને નવા વર્ષની ભેટ આપી. 1 જાન્યુઆરીથી ફેટના ભાવમાં પ્રતિ કિલો 25 રૂપિયાનો વધારો કર્યો. મહારાષ્ટ્રના ડુંગળી ઉત્પાદકોએ વર્ષ 2025 દરમિયાન થયેલા નુકસાન માટે સરકાર પાસે વળતરની માંગ કરી. ગોવામાં દૂધ ઉત્પાદકો લાંબા સમયથી બાકી લેણાની ચૂકવણી ન થતાં આંદોલનની ધમકી આપી. તમિલનાડુમાં જળ પ્રદૂષણના ભયથી ખેડૂતોએ ટેક્સટાઇલ પાર્કના નિર્માણનો ઉગ્ર વિરોધ કર્યો. અમૂલ અને ઇફકોએ વિશ્વની ટોચની 10 સહકારી મંડળીઓના અનુક્રમે પ્રથમ અને બીજા ક્રમ મેળવ્યો. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પદ પરથી રાજીનામું આપ્યું. ગુજરાત સરકારે ગિફ્ટ સિટીમાં ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન સ્થાપવાની મંજૂરી આપી. ઇમ્પોર્ટ કરેલા કોલસામાં હલકી ગુણવત્તાનો કોલસો ભેળવાના કૌભાંડમાં 1.9 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અમદાવાદમાં નવરંગપુરામાં કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગતા 35 લોકોને સહી સલામત બચાવી લેવાયા. ઉત્તરાયણ પૂર્વ મોરબી અને રાજકોટમાંથી લાખોની પ્રતિબંધિત ચાઇનીઝ દોરી જપ્ત કરવામાં આવી. અમદાવાદની કિડની હોસ્પિટલે વર્ષમાં 500 ટ્રાન્સપ્લાન્ટ કરવાનો નવો રેકોર્ડ બનાવ્યો. રખડતા શ્વાને 12 વર્ષના બાળક પર હુમલો કરી તેને ગંભીર ઇજા પહોંચાડી. ભારતમાં નેશનલ ફ્રીક્વન્સી એલોકેશન પ્લાન 2025 અમલી બન્યો, જે 6G સેવાઓ માટે પાયો નાખશે. ઉત્તરાખંડ અને કાશ્મીરમાં ભારે હિમવર્ષા, ઉત્તર ભારતમાં સિવિયર કોલ્ડનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. નવા વર્ષ 2026ને આવકારવા માટે ગોવા પ્રવાસીઓથી હાઉસફુલ, સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત. બાંગ્લાદેશના પૂર્વ પીએમ અને બીએનપી નેતા ખાલિદ જિયાનું 80 વર્ષની વયે અવસાન, બાંગ્લાદેશમાં 7 દિવસનો શોક. ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા બાદ થાઇલેન્ડ અને ભારતે ભવ્ય આતશબાજી સાથે 2026નું આવકાર કર્યું. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મુખ્યમંત્રી દ્વારા 20 કરોડના ખર્ચે બનેલા ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો પ્રારંભ થયો. ગુજરાતમાં ઉત્તર અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હળવા કમોસમી વરસાદને માવઠાની આગાહી કરવામાં આવી. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટના 31stની રાત્રે કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે નવા વર્ષનું સ્વાગત થયું. પંચમહાલ ડેરીએ 1 જાન્યુઆરીથી 2026થી દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ 25 રૂપિયાનો વધારો જાહેર કર્યો.
પશ્ચિમ રેલવે દ્વારા સ્પીડ વધારાતા અમદાવાદની 85 સહિત 197 ટ્રેનના સમયમાં ફેરફાર થયો. અમદાવાદમાં 31 ડિસેમ્બરની રાત્રે મુંબઈનો એક ડ્રગ્સ પેડલર નશીલા પદાર્થ સાથે ઝડપાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વર્ષની અંતિમ કેબિનેટ બેઠક મળી, જેમાં સરકારી યોજનાની સમીક્ષા કરાઈ. જૂનાગઢ ભેંસાણમાં મૃત ખેડૂતોના નામે સહાય મેળવવાના કૌભાંડમાં વીસીઈએ સામે ગુનો નોંધાયો. રાજ્યના 14 જેટલા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને નવા વર્ષ નિમિત્તે પ્રમોશન આપવામાં આવ્યું. ગટરમાં પડી જવાથી મોત મામલે વડોદરાના આસિસ્ટન્ટ એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યો. વર્ષના છેલ્લા દિવસે રાજકોટના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં હળવા છાંટા પડ્યા. જામનગરના બાલા હનુમાનજી મંદિરના નવા વર્ષના વધામણા માટે વિશેષ આરતી યોજાઈ. 1 જાન્યુઆરીથી એલપીજી ભાવ, પાન કાર્ડ અને જીએસટીના નવા નિયમો લાગુ થવાની જાહેરાત. વર્ષના છેલ્લા દિવસે સેન્સેક્સ અને નિફ્ટીમાં સામાન્ય તેજી સાથે ક્લોઝિંગ રહ્યું. વર્ષ 2025માં સૌથી વધુ વિકેટ લેનાર બોલરની યાદીમાં મોહમ્મદ સિરાજ ટોપ લિસ્ટમાં રહ્યા. ભારત સરકારે સૌર ઉર્જા માટે નવી સબસિડી સ્કીમની રૂપરેખા તૈયાર કરી. નવા વર્ષની પૂર્વ સંધ્યા બીએસએફ દ્વારા સરહદ પર હાઈ એલર્ટ જાહેર કરાયું. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો નથી. આ વર્ષે શિયાળો મોડો શરૂ થવા પાછળ ક્લાઇમેટ ચેન્જને જવાબદાર ઠેરવ્યું. વડાપ્રધાન અને મુખ્યમંત્રીએ રાજ્ય અને દેશની જનતાને નવા વર્ષ 2026ની શુભેચ્છાઓ પાઠવી. સૌરાષ્ટ્ર અને કચ્છના 12 જિલ્લાઓમાં 1.5 લાખ ટન ભીંડાના ઉત્પાદન સાથે ગુજરાત દેશમાં પ્રથમ નંબરે આવ્યું. યાર્ડ ખુલતાની સાથે 1450થી વધુ વાહનોની લાંબી કતારો લાગી. કપાસ અને મગફળીની આવકમાં મોટો ઉછાળો. કેન્દ્ર મંત્રીએ ટ્રેક્ટર કંપનીઓને ફ્લેક્સ એન્જિન પર કામ કરવા સૂચના આપી, નહીતર કડક નિયમોની ચેતવણી આપી. કૃષિ ક્ષેત્રે સહયોગ વધારવા અને દ્વિપક્ષીય વેપારને વેગ આપવા ભારત અને નેપાળ વચ્ચે 2 વર્ષીય એક્શન પ્લાન હસ્તાક્ષર થયા. ખેડૂતોને 65 કરોડથી વધુના પાક વીમા વળતરની વહેંચણી કરવામાં આવી. સિજેન્ટા દ્વારા ભારતના લાખો નાના ખેડૂતોને ટેકનોલોજી અને માર્કેટ સાથે જોડતી એપનું વિસ્તરણ. તાપમાન ઘટતા પંજાબમાં શેરડીનું સ્તર વધ્યું, ખાંડની રિકવરીમાં સુધારો. વર્ષ 2026માં 3 મિલિયન ટન ખાંડનું ઉત્પાદન કરવા માટે ઇન્ડોનેશિયાએ નવી નીતિ જાહેર કરી. દ્રૌપદી મુર્મુએ આઈએનએસ વાઘશીર સબમરીનની સવારી કરી. આવું કરનાર તેઓ બીજા રાષ્ટ્રપતિ બન્યા. વિશ્વ ઉમિયાધામ ખાતે યુવા બિઝનેસ મહાસંમેલનનું ઉદ્ઘાટન કર્યું. 20,000થી વધુ યુવા ઉદ્યોગ સાહસિકો જોડાયા. ભારતમાં મેલેરિયા કેસમાં 98%નો ઘટાડો નોંધાયો. રોગ નાબૂદી તરફ ભારત અગ્રેસર હોવાનું નિવેદન. ડીજીસીએના નિર્દેશ બાદ ઇન્ડિગો દેશભરમાં તેની 130 દૈનિક ફ્લાઇટમાં કાપ મૂક્યો. પશ્ચિમ બંગાળના આસનસોલ પાસે માલગાડીના ડબ્બા પાટા પરથી ઉતરી જતા રેલવે વ્યવહાર ખોરવાયો. સુપ્રીમ કોર્ટ અરાવલી પર્વતમાળાને ગેરકાયદેસર ખનન રોકવા કડક આદેશ આપ્યા.
કોંગ્રેસના 140મા સ્થાપન દિવસે નિમિત્તે દિગ્વિજયસિંહ અને શશી થરૂરના સંગઠન મજબૂતી અંગેના નિવેદન ચર્ચામાં. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ મહાયુતિની ભવ્ય જીત બાદ ઉજવણીનો માહોલ. ઠંડીના કારણે ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાઓમાં શાળાઓમાં સમયના ફેરફાર અથવા રજાઓની જાહેરાત. લક્ઝરી કાર કંપની રોલ્સ રોયસ હવે ભારતને પોતાનું હોમ માર્કેટ બનાવવાની તૈયારીમાં. શરીફ ઓસમાન હાદી હત્યા કેસના શંકાસ્પદ આરોપીના ભારતમાં છુપાયા હોવાના બાંગ્લાદેશ પોલીસનો દાવો. સુરતના વસરાઈ ખાતે 4 દિવસીય નેશનલ ટ્રાઇબલ ટ્રેડ ફેર 2025નું સફળ સમાપન. વડોદરામાં માંજલપુરમાં ખુલ્લી ગટરમાં યુવક ખાબકતા થયેલા મોત મામલે આસિસ્ટન્ટ એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યો. કલીકુંડ વિસ્તારના જ્વેલર્સ માલિક 98 કિલો ચાંદી અને રોકડ લઈ ફરાર થતા વેપારીઓમાં ફફડાટ. દાહોદના ગરબાડામાં ખેતરમાં કામ કરતા ચાર વ્યક્તિઓ પર મધમાખીએ હુમલો કરતા હોસ્પિટલમાં દાખલ. નલિયા અને કચ્છના લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીની આસપાસ, કાતિલ ઠંડીનો અનુભવ. દેશમાં નાની ચલણી નોટ 10, 20 ને 50ની અછત અંગે બેંક યુનિયને આરબીઆઈને પત્ર લખ્યો. ગુજરાતમાં આગામી ખેલ મહાકુંભ માટે રજિસ્ટર પ્રક્રિયાની જાહેરાત. આ અઠવાડિયે રિલીઝ થનારી ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝના ટ્રેલરને લાખો વ્યૂઝ મળ્યા. ભારતે શ્રીલંકાને ચોથી ટી20 મેચમાં 30 રને હરાવીને શ્રેણીમાં લીડ મેળવી. વર્ષના અંતિમ દિવસમાં પ્રવાસીઓ સ્થળો દમણ, દીવ, સાપુતારા પર પ્રવાસીઓનો ભારે ઘસારો.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.